morbi જિલ્લામાં આવતી નર્મદાની કેનાલના રિપેરિંગ કામની સ્થળ મુલાકાત લઈને ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ ચેકિંગ હાથ ધર્યું હતું. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. સરકારે 9 કરોડના ખર્ચે કેનાલનું રિપેરિંગ કામ કરાવ્યું ત્યારે રિપેરિંગનું કામ યોગ્ય રીતે થયું છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવ્યું. આ તપાસ દરમિયાન ધારાસભ્યએ સ્થાનિક આગેવાનોને પણ સાથે રાખ્યા અને સાયફન અને ગેટની યોગ્ય રીતે સફાઈ તેમજ મરામત થઈ છે કે નહીં તેની તપાસ હાથ ધરી છે. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. સરકારે 9 કરોડના ખર્ચે કેનાલનું રિપેરિંગ કામ કરાવ્યું ત્યારે રિપેરિંગનું કામ યોગ્ય રીતે થયું છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવ્યું. આ તપાસ દરમિયાન ધારાસભ્યએ સ્થાનિક આગેવાનોને પણ સાથે રાખ્યા અને સાયફન અને ગેટની યોગ્ય રીતે સફાઈ તેમજ મરામત થઈ શકે કે નહીં તેની તપાસ હાથ ધરી છે.